ઉધનાથી પહેલી અમૃત ભારત એક્સપ્રેસ ટ્રેનને પીએમ મોદીએ લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવી. અમૃત ભારત એક્સપ્રેસનો GUJRAT માંથી પ્રારંભ કરાયો છે. સુરતના ઉધના રેલવે સ્ટેશનથી આજે પ્રથમ અમૃત ભારત એક્સપ્રેસ ટ્રેનનું લોકાર્પણ કરવામાં આવ્યું. રેલમંત્રી અશ્વિન વૈષ્ણવે લીલી ઝંડી બતાવી હતી, જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વર્ચ્યુઅલી જોડાયા હતા. ટ્રેન ઉધનાથી ઓડિશાના બ્રહ્મપુર સુધી સાપ્તાહિક ધોરણે દોડશે. ઉધના રેલવે સ્ટેશનથી પ્રથમ અમૃત ભારત એક્સપ્રેસ ટ્રેનનું વર્ચ્યુઅલ લોકાર્પણ કરવામાં આવ્યું. ઉદ્ઘાટન સમારોહ દરમિયાન ઉધના રેલવે સ્ટેશન પર અવ્યવસ્થાની હાલત જોવા મળ્યા. જાણકારી મુજબ ભાજપના મોટા કાર્યકર્તાઓ અને સ્થાનિક ઓડિશા સમાજના સભ્યોની મોટી સંખ્યા હાજર રહી, જેના કારણે ભારે ભીડનું વાતાવરણ સર્જાયું. આ ઉદ્ઘાટનમાં સ્કૂલના વિદ્યાર્થીઓને પણ સ્થળે હાજર રહેવાનું જણાયું હતું. આ ટ્રેન સુરતના ઉધના રેલવે સ્ટેશનથી ઓડિશાના બ્રહ્મપુર સુધીની સફર સાપ્તાહિક ધોરણે કરશે. આમ આ ટ્રેન પશ્ચિમ ભારત અને પૂર્વી ભારતને સીધી રીતે જોડતી નવી કડી બની રહેશે, જે બિઝનેસ, શિક્ષણ અને પ્રવાસન ક્ષેત્રે પણ લાભદાયી સાબિત થશે. SURAT ઉદ્યોગ અને વેપાર માટે જાણીતું શહેર છે, જેથી નવી ટ્રેન શરૂ થતાં હવે પશ્ચિમથી પૂર્વ સુધી વેપારિક સંબંધ વધશે અને પ્રવાસન ઉદ્યોગને પણ નવો વેગ મળશે.